ગાંધીનગર લોકસભાના સાંસદ અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સાણંદ વિધાનસભા વિસ્તારના 80 કરોડથી વધુ રકમના વિકાસ કાર્યોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા. આ તકે ગૃહમંત્રીએ સમારંભમાં ઉપસ્થિત તમામ લોકોને અભિનંદન પાઠવ્યા હતા. મહત્વનું છે કે સાણંદ વિધાનસભા વિસ્તાર ક્ષેત્રના વિકાસ કાર્યોમાં સાણંદ તાલુકામાં નવા પંચાયત ભવનના લોકાર્પણ, સાણંદ અને બાવળા તાલુકાની 8 શાળાઓનું નવીનીકરણ સહિત નંદઘર સહિતના કાર્યો સામેલ છે.
આજે સાણંદ વિધાનસભા ક્ષેત્રમાં લગભગ 80 કરોડ રૂપિયાના અલગ અલગ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું છે. અને સાણંદ અને બાવળા બંને નગરપાલિકાઓમાં પણ ગટરના કામો, રોડના કામો, વૃક્ષારોપણ, આરોગ્યની સુવિધાઓ, આ બધા જ માટે, પીવાનું પાણી પણ, આ બધા માટે આવનારા 4 વર્ષમાં બધી જ રીતે પૂર્તતા થઈ ઉદ્ઘાટન થાય એવી સ્થિતિનું પ્લાનિંગ પણ આપણે કરી ચૂક્યા છે. અને અનેક ક્ષેત્રોમાં દેશ આગળ વધી રહ્યો છે ત્યારે આજે સાણંદ મત વિસ્તારમાં 80 કરોડના લગભગ બધા કામો જે થયા છે એના માટે હું ફરી એકવાર આપ સૌને અભિનંદન આપું છું.
સતત સાહેબના જે પ્રયાસોથી આ સમસ્ત વિસ્તારમાં વિકાસના જુદી જુદી જે માળખાગત વિકાસના સુવિધાઓ છે કે હ્યુમન ડેવલપમેન્ટના જે પાસાઓ પર સાહેબના માર્ગદર્શન હેઠળ આખા વહીવટી તંત્ર અને આખા પદાધિકારીગણ જે કામ કરી રહ્યા છે, આ સતત ચાલતી એક પ્રક્રિયાના ભાગરૂપે આજે પણ આ કાર્યક્રમ ગોઠવાયું છે.
આદરણીય અમિતભાઈ શાહ સાહેબનો દિલથી હૃદયપૂર્વક આભાર માનું છું કે સાહેબ, આપ સાણંદ વિધાનસભા વિસ્તારની અંદર આટલા બધા કામો અહીંયા આગળ જે આવી રહ્યા છે અને લોકોની જે સેવાઓ હોય એની અંદર ખૂબ મોટો યોગદાન મળી રહ્યું છે, ત્યારે હું સમગ્ર સાણંદ વિધાનસભા વિસ્તાર વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.